નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, મોરબી જિલ્લામાં સરકારી પડતર જમીન દેખી નથી કે તેના ઉપર દબાણ થયું નથી એટલે મોટા ભાગની સરકારી જમીનમાં પેશકદમી થઈ ગઈ હોય તેવું જોવા મળે છે. સરકારી જમીનનું દબાણ હટાવ્યું. ભડીયાદ કાંટા પાસે સરકારી જમીનનું દબાણ હટાવ્યું. હજુ અનેક સરકારી ખરાબાની જમીન પર દબાણ છે, પણ તંત્ર દ્વારા હવે સરકારી જમીન ઉપર થયેલા દબાણો દૂર કરવા માટે તૈયારી કરી લીધી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે મોરબી શહેરના સામાકાંઠા વિસ્તાર ભડીયાદ કાંટા પાસે સરકારી જમીનમાં થયેલ દબાણ હટાવવા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી તાલુકામાં દબાણ દૂર કરવા માટે તાલુકા મામલતદાર દ્વારા દબાણ હટાવવા કામગીરી હાથ ધરી છે, જેમાં ભડીયાદ કાંટા પાસે સરકારી જમીનમાં થયેલ ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે જેસીબી સહિત વાહનોને સાથે રાખીને દબાણ હટાવ્યું છે. ત્યારે ગ્રામ્ય મામલતદાર નિખિલ મહેતાની આગેવાનીમાં કાચા પાકા મકાનોનું ડિમોલેશનની કામગીરી હાથ કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવીને પણ સાથે રાખવામાં આવ્યું હતું. અહીં એ વાત જણાવી દઈએ કે હજુ ઘણા સરકારી ખરાબાની જમીનમાં પેશકદમી થઈ ગઈ છે, તે દબાણ દૂર કરવા આવશે કે નહીં તે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
આજે કંઈક ડિમોલેશન કરવામાં આવ્યું છે, કયા વિસ્તારમાં કરવામાં આવ્યું છે અને કેટલું ડિમોલેશન કરવાનું છે?
મોરબી તાલુકાના ભડીયાદ ગામે પંચાયત દ્વારા 2009-10માં જે લાભાર્થીઓને પ્લોટ મંજૂર થયા હતા તે આપવા માટે નવું ગામતળ મીન ભરવાની માંગણી સર્વે નંબર 115/1માં કરી છે. આ સર્વે નંબર 115/1 છે એ સરકારી જમીન છે અને એની આપણે પૂર્વ માપણી કરાવી. કુલ 5834 ચોરસ મીટર જમીન છે. પૂર્વ માપણી કરાવતા આ જમીનમાં નાના મોટા કાચા પાકા દબાણો ધ્યાનમાં આવ્યા કે જેમાં વાડા અને એવું બધું ઢોર રાખવાનું ને એવું બધું હતું, એટલે આ આસામીઓને લેન્ડ રેવન્યુ કોડ કલમ 61 મુજબની નોટિસ આપી એમને સાંભળ્યા, પુરાવા રજૂ કરવાની તક આપી. એમની પાસે કોઈ માલિકી હકેલ હતા નહીં કે દબાણ સાબિત માની જમીન મહેસૂલ અધિનિયમની કલમ 202 મુજબ આ જગ્યા ખાલી કરવા માટે વ્યાજબી સમય આપ્યો અને સમય મર્યાદા પૂરી થતાં આજે હું, મારી ઓફિસની ટીમ, પંચાયત અને બી ડિવિઝનના પીઆઈ વસાવા અને તેમના આખો પોલીસ સ્ટાફ બધાની સાથે સંયુક્તપણે આજે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.